ગૃહમંત્રી અમિત શાહના વિરોધમાં ભચાઉ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર અપાયું. ગૃહમંત્રી અમિત શાહના વિરોધમાં ભચાઉ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર અપાયું. ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીના અપમાન કરનાર અમિત શાહના વિરોધમાં એટ્રોસિટી એક્ટ તળે ફરિયાદ દાખલ થાય તેવી માંગ સાથે ભચાઉ મધ્યે ભવ્ય રેલી સ્વરૂપે નાયબ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ત્યારે દલિત તેમજ અન્ય સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટ બાય ગની કુંભાર.
बाबा साहेब का अपमान नहीं सहेगा हिंदुस्तान। बाबा साहेब का अपमान नहीं सहेगा, नहीं सहेगा। बाबा साहेब का अपमान नहीं सहेंगे, नहीं सहेंगे। बाबा साहेब का अपमान नहीं सहेंगे, नहीं सहेंगे। बाबा साहेब का अपमान नहीं। मुर्दाबाद, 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 मुर्दाबाद।
जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। बाबा साहेब
तेरा नाम रहेगा।
जब तक सूरज चांद रहेगा,
बाबा तेरा नाम रहेगा।
जब तक सूरज चांद रहेगा,
बाबा तेरा नाम रहेगा।
जय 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 भीम।
जय भीम, जय भीम।
એમાં મુસ્લિમ સમાજના ધર્મગુરુ લતીફ શાહ બાપુ પણ આપણી સાથે આ આવેદનપત્રમાં જોડાયા છે અને હું એમને કહીશ કે આ અમિત શાહ દ્વારા જે એક બાબા સાહેબ વિશે અપમાનજનક શબ્દ બોલેલ છે તે વિશે બે શબ્દો એ પણ કહે.
જય ભીમ સાથીઓ, મારું નામ શ્રી લતીફ શાહ હાજી અલી શાહ, નાની ચીરી, ભચાઉ. આજે જે અનુસૂચિત જાત સમાજ દ્વારા જે આવેદનપત્ર દેવામાં આવ્યું તેની સાથે અમે જોડાણા છીએ અને અનુસૂચિત જાતિ સમાજ સાથે અમારો જૂનો નાતો છે કે બાબા સાહેબ આંબેડકરજી સાહેબ જે હતા એમની સાથે પણ મુસ્લિમ સમાજ સાથે રહી છે. આજે એમને માનવાવાળા સાથે પણ અમે એમની સાથે મુસ્લિમ સમાજ છે. ગમે ત્યારે કાંઈ પણ મુસ્લિમ અનુસૂચિત સમાજનું કાંઈ પણ આયોજન અથવા કાંઈ પણ એમને તકલીફ હશે તો એની સાથે મુસ્લિમ સમાજ હતી, છે અને રહેશે. આ કોઈ રાજકીય નથી, આ એક સામાજિક છે. અમે સામાજિક હિસાબે એમની સાથે જોડાયેલા હતા, છીએ અને કાયમી રહેશું. જય ભીમ.